નમસ્કાર દર્શક મિત્રો, DD Girnar ના આજના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજથી બરાબર પચાસ વર્ષ પહેલા, એટલે કે ઓગણીસો પંચોતેરની પચીસમી જૂને ભારત દેશમાં એક એવી ઘટના બની જેનાથી આખો દેશ હચમચી ઉઠ્યો. હું વાત કરી રહી છું ઇમરજન્સીની, એટલે કે દેશની અંદર આપતકાળની ઘોષણાની. ઇતિહાસકારો આ ઘટનાને લોકતાંત્રિક દેશ માટે એક કલંકિત અધ્યાય તરીકે મૂલવે છે. આજના યુવાનોને તો કદાચ ખબર નહીં હોય કે ઇમરજન્સી એટલે શું, એના સંઘર્ષો શું હતા, પરંતુ અત્યારે જેમની ઉંમર લગભગ પાસઠ સિત્તેરની આસપાસની છે એ લોકો બરાબર જાણે છે એ દિવસોના સંકટને, સંઘર્ષને, કારણ કે એમણે એ સમયને જીવ્યો છે, જાણ્યો છે અને એ પીડાઓ ભોગવી છે. એમ કહેવામાં આવતું હોય છે કે આપણે આપણા જે પીડાદાયક જીવનની યાદો હોય એને વારંવાર યાદ ન કરવી જોઈએ, પરંતુ એક દેશ માટે, દેશના નાગરિક માટે આપણે આપણા ભૂતકાળને બરાબર યાદ રાખવો જોઈએ. એ સંઘર્ષમાંથી ઘણું બધું શીખવાનું હોય છે કે જેથી કરીને આવનારા વર્ષોમાં આપણે એ ભૂલનું પુનરાવર્તન ના કરીએ. એટલે આજના યુવાનો માટે ઇમરજન્સી શું હતી, એની પાછળ શું કારણો હતા, એ સંઘર્ષ શું હતો એ જાણવું ખૂબ જરૂરી છે. અને એટલા માટે જ અમે આજે આ ખાસ કાર્યક્રમ લઈને આવ્યા છીએ. બહુ મહત્વપૂર્ણ અને ગંભીર મુદ્દા ઉપર આજે ચર્ચા કરવાની છે વર્ષ ઓગણીસો પંચોતેરના કટોકટી વિશે. અને આ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે અમારી સાથે એક એવા જ વિશિષ્ટ મહેમાન ઉપસ્થિત છે. અમારી સાથે છે જાણીતા પત્રકાર અને વિશ્લેષક શ્રી અજય ઉમટ. અજયભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત.
ધન્યવાદ પ્રાપ્તિબેન, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, Thank you. આમ જોવા જઈએ તો ઇમરજન્સી અને વર્તમાન સરકાર અથવા તો અત્યારે તો એવું કહેવાય કે લોકશાહીની હત્યા સમાન આ એક અધ્યાય કહી શકાય. એના પૃષ્ઠભૂમિની વાત કરીએ તો એ સમયે કયા એવા સંજોગો હતા, કયા એવા કારણો હતા કે જેને કારણે એ સમયે ઇમરજન્સીની ઘોષણા થઈ, અને આપને એક પત્રકાર તરીકે, એક નાગરિક તરીકે એવું લાગે છે કે એ કારણો વાજબી હતા?
તમે જે કહ્યું ને, કારણો તદ્દન ગેરવ્યાજબી હતા અને ગેરવ્યાજબી કારણો પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય જે હતો એ એ સમયના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનો સત્તા બચાવવાનો કારસો હતો.
હું તમને થોડુંક, તમે જેમ કહ્યું ને કે યુવાનોએ આ સમજવું જોઈએ, એટલે આ દેશના યુવાનો, ખાસ કરીને હું ત્યારે સાતમા ધોરણમાં ભણતો હતો પ્રાપ્તિબેન, પણ હું તમને કહું કે અમે સંઘર્ષમાં જે ગુજરાત હતું, સંઘર્ષમાં જે સમગ્ર દેશ હતો અને આપણી લોકશાહી, એક તબક્કે એવું લાગતું હતું કે આપણે કદાચ લોકશાહી શાસન વ્યવસ્થામાંથી કદાચ સરમુખત્યારશાહી તરફ જતા રહીશું.
હમ જઈ રહ્યા હતા. હમ
એટલા માટે અમને અમારા વડીલોએ, અમને અમારા શિક્ષકોએ આ જે પાઠ છે એ બહુ સારી રીતે ભણાવ્યા છે. અને સંઘર્ષમાં ગુજરાત નામનો નરેન્દ્રભાઈ મોદી, કે જે અત્યારે હાલના વડાપ્રધાન છે, તત્કાલીન ત્યારે પણ એ કટોકટીમાં ભૂગર્ભમાં રહીને એ આખી લડત ચલાવતા હતા.
હમ જી
હું ચોક્કસ દર્શકોને ભલામણ કરીશ કે તક મળે તો એ પુસ્તક જે છે સંઘર્ષમાં ગુજરાત ચોક્કસ વાંચજો, કારણ કે ગુજરાતની ભૂમિકા પણ એમાં બહુ જ મહત્ત્વની હતી.
બિલકુલ
એની વાત સમય મળશે તો આપણે પછી કરીશું.
કરીશું.
પણ આપનો જે મૂળ સવાલ કે કટોકટી લાદવાની જરૂરિયાત શા માટે પડી, હવે તમે જુઓ કે કોઈ એક વ્યક્તિની સત્તા લાલસા અને એ વ્યક્તિ કેવા મહાનુભાવો સાથે ઘેરાયેલી છે અને એક સંતાન પ્રેમ, સંજય ગાંધી નામના તેમના સુપુત્ર કે જે એક્સ્ટ્રા કોન્સ્ટિટ્યુશનલ ઓથોરિટી હતા, સરકારમાં એમની કોઈ ભૂમિકા નહોતી, પણ આ બધા જે પરિબળો હતા.
હમ હમ
થયું હતું એવું કે શ્રીમતી ઇન્દિરા ગાંધી ઓગણીસો એકોતેરમાં જ્યારે ચૂંટણી જીતીને દેશના વડાપ્રધાન બન્યા ત્યારે રાયબરેલીની બેઠક કે જે એમની લોકસભાની બેઠક હતી ત્યાંથી એમની સામે સમાજવાદી નેતા રાજનારાયણે અલાહાબાદ હાઈકોર્ટમાં એક કેસ દાખલ કર્યો અને એ કેસમાં એમણે એવું કહ્યું કે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ વડાપ્રધાન તરીકે પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો છે, સરકારી તંત્ર, સરકારી મશીનરીનો દુરુપયોગ કર્યો છે અને એ દુરુપયોગ કરીને એમણે આ સત્તા હાંસલ કરી છે અને લોકસભાની એમની ચૂંટણી જે છે એ ગેરલાયક ઠરાવવી જોઈએ.
હમ કેસ કર્યો. હમ
ચૌદ આક્ષેપો હતા. હવે એ ચૌદ આક્ષેપો હતા એનાથી તપાસ થઈ તથ્યાત્મક રીતે અને બહુ લાંબી દલીલ ચાલી, કારણ કે શ્રીમતી ઇન્દિરા ગાંધી તો વડાપ્રધાન હતા, એમની પાસે બધા લીગલ લ્યુમિનરીઝની આખી ફોજ હતી અને બધી જ તાકાત એમણે અલાહાબાદ હાઈકોર્ટમાં ઉતારી.
પાવરફુલ. હમ
પણ જસ્ટિસ સિન્હા હતા, એમણે જોયું કે બંધારણીય દ્રષ્ટિએ પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટ જે છે એ પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટની દ્રષ્ટિએ અને સરકારી તંત્રનો દુરુપયોગ થયો હતો એવું ઉડીને આંખે વળગે એવું દેખાતું હતું.
હમ
સરકારી જીપોનો કેટલો દુરુપયોગ થયો હતો, સરકારી કર્મચારીઓને કઈ રીતના પ્રચારમાં જોતરવામાં આવ્યા હતા, સ્ટેશનરીનો દુરુપયોગ કઈ રીતના થયો હતો, એ બધા પુરાવા જે છે એ પુરાવા બોલતા હતા. અને એટલે અલાહાબાદ હાઈકોર્ટના જજ જસ્ટિસ સિન્હાએ એવું કહ્યું કે શ્રીમતી ઇન્દિરા ગાંધીની ચૂંટણી જે છે એ ગેરલાયક ઠરાવવામાં આવે છે, એટલે કે એમનું લોકસભાનું જે સંસદ સભ્ય પદ જે છે એ એમણે રદ બાતલ ઠરાવ્યું, એટલે સંસદ સભ્ય તરીકે એમણે સત્તા ગુમાવી.
હમ હમ
પરંતુ સાથોસાથ એ જ જજમેન્ટમાં જસ્ટિસ સિન્હાએ લખ્યું કે વડાપ્રધાન પદે તેઓ ચાલુ રહી શકે, કારણ કે ભારતીય બંધારણમાં એવું છે કે વ્યક્તિ લોકસભા કે રાજ્યસભામાં ચૂંટાયેલી ન હોય તો પણ એક વખત વડાપ્રધાન બની શકે અને પછી છ મહિનાની અવધિમાં એ ચૂંટાઈને કોઈ પણ જગ્યાએથી આવી શકે.
ફરીવાર ચૂંટે ફરી વખતની ચૂંટણી થાય.
પરંતુ શ્રીમતી ઇન્દિરા ગાંધી માટે તકલીફ એ હતી કે એ સમયે જે લોક જુવાળ હતો જન આંદોલનનો જે માહોલ હતો અને શ્રીમતી ઇન્દિરા ગાંધીની લોકપ્રિયતા લગભગ તળિયે પહોંચી ગઈ હતી, એટલે એમને એવું લાગ્યું કે આ સંજોગોમાં હું ઉત્તર પ્રદેશમાંથી કે બિહારમાંથી કે બીજી કોઈ જગ્યાએથી ચૂંટણી ન જીતી શકું, અને જો હું ચૂંટણી લડવા જઉં ને તમામ વિપક્ષો એક થઈને, કારણ કે ગુજરાત મોડલ હતું કે એકની સામે એક, એ વાત હું કરીશ પછીથી, એ એ એને બીક લાગી કે આ બધા ભેગા થઈને જો મને એક સાથે લડવા આવશે તો કદાચ હું ચૂંટણી હારી પણ જાઉં.
હા. હમ હમ જી
એટલે એમની આસપાસનું જે ચમચા મંડળ હતું, જે એમની કિચન કેબિનેટ કહેવાતી હતી, એમણે એવું કહ્યું કે આપણે એમ કે સુપ્રીમ કોર્ટમાં આને પડકારવું જોઈએ. હવે સુપ્રીમ કોર્ટમાં જ્યારે એ આખી વસ્તુ પડકારવામાં આવી તો સુપ્રીમ કોર્ટના જજે પણ અલાહાબાદ હાઈકોર્ટનું એ જજમેન્ટ હતું એ ગ્રાહ્ય રાખ્યું. એ ચોવીસમી જૂનની વાત છે.
હમ
પણ થયું શું કે ઇન્દિરા ગાંધીને ત્યારે લાગ્યું કે જજમેન્ટમાં એ સંસદ સભ્યપદ તો ગુમાવતા હતા, પરંતુ સાથોસાથ એમણે એવું કહ્યું હતું કે તમે વડાપ્રધાન પદ તરીકે ચાલુ રહી શકો. ઇન્દિરાજીને લાગ્યું કે હવે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ જે છે એ ફાઇનલ જજમેન્ટ આવે અને કદાચ મને સત્તા પરથી રાજીનામું આપવાની વાત કરવામાં આવે તો, કારણ કે દેશમાં લોકજુવાળ એટલો બધો ભયંકર ફાટી નીકળ્યો હતો.
હમ
આજે પચીસમી જૂન ઓગણીસો પંચોતેરની વાત કરો છો ને, પણ ત્રેવીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ શું થયું હતું કે દિલ્હીના રામલીલા મેદાનમાં જયપ્રકાશ નારાયણ, મોરારજી દેસાઈ, ચૌધરી ચરણસિંહ, પ્રકાશસિંહ બાદલ, અટલ બિહારી વાજપેયી એક બહુ જ મોટી ઐતિહાસિક જંગી જાહેર સભા થઈ હતી.
નારાયણ સભા કરી. હમ
અને એ સભામાં જયપ્રકાશ નારાયણે પંચ્યાસી મિનિટ ભાષણ કર્યું હતું અને એમનું પહેલી લાઈન હતી રામધારી સિંહ દિનકર, કે જે આપણા રાષ્ટ્રીય કવિ છે, એમની પંક્તિ કે સિંહાસન ખાલી કરો, જનતા આ રહી હૈ.
હમ કવિ છે. હમ આ રહી હૈ.
એટલે ઇન્દિરાજી ડરી ગયા, એમને એવું લાગ્યું કે કદાચ મારી સત્તા જશે. એટલે ચોવીસમી જૂને સાંજે એમને રાષ્ટ્રપતિ, તત્કાલીન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદને જઈને એવું કહ્યું કે દેશમાં આંતરિક ગૃહયુદ્ધ ફાટી નીકળે એવી સંભાવના છે, કારણ કે જયપ્રકાશ નારાયણે એવું કહ્યું છે કે અસહકાર આંદોલન એટલું બધું હોવું જોઈએ કે દેશની આર્મી, દેશની પોલીસ ફોર્સે પણ જો ઇન્દિરા ગાંધી ગેરવ્યાજબી વાત કરવાનું કહે તો એને નહીં માનતા.
હમ ટાળી શકે. હા.
એટલે એ ડરી ગયા, એમને થયું કે આંતરિક બળવો મારી સામે થશે અને એટલે એમણે દેશમાં ફખરુદ્દીન અલી અહેમદને કહી અને એક વટહુકમ પર સહી કરવા કહ્યું અને એને કારણે દેશમાં કટોકટી જે છે એ લાદવામાં આવી.
હમ હમ જી
ઇન્દિરા ગાંધીમાં એ નૈતિક હિંમત નહોતી કે એ ચૂંટણી લડે, અધરવાઇઝ એ રાજીનામું આપીને ચૂંટણી લડી શક્યા હોત, પણ એ નૈતિક હિંમત નહોતી, કારણ કે એ ડરી ગયા હતા કે મારી સત્તા જતી રહેશે અને સત્તાથી વિમુખી થવા માંગતા નહોતા.
હા લડીએ. હમ
અને એટલે આપણા દેશમાં આ એક કલંકિત પ્રકરણ જે છે ઉમેરાયું છે.
જી, આપણે આ વાતને આગળ વધારીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા બ્રેકનો.
બ્રેક બાદ કાર્યક્રમમાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ભારતમાં લદાયેલી કટોકટી અને એ સંઘર્ષ વિશે. અજયભાઈ, કટોકટી કયા સંજોગોમાં લાદવામાં આવી એની આપણે બહુ વિગતે ચર્ચા કરી અને કદાચ પચીસમી જૂને ડિક્લેર થઈ હતી, પરંતુ એનો જે તખતો હતો એ તો લગભગ છ મહિના પહેલા જ લખાઈ ગયો હતો, બરાબર?
સિદ્ધાર્થ શંકર રે પશ્ચિમ બંગાળના, એમણે એમણે મુસદ્દો આખો તૈયાર કર્યો હતો, એ લોંગ ટર્મ ડિઝાઇન હતી એમની.
એમણે એક પત્ર દ્વારા કહ્યું હતું. હા,
હા,
અને આપે જે વાત કરી કે ત્રેવીસમી તારીખે દિલ્હીના રામલીલા મેદાનમાં જેપીએ અને બીજા અનેક નેતા જે હતા એમણે જે દમદાર રેલી યોજી હતી. ગુજરાતની જો વાત કરીએ, એ આખો જે સમયગાળો હતો એમાં ખાસ કરીને જૂન મહિનાનો અને એ પછીનો, કટોકટી પછીનો અને એ દરમિયાનમાં ગુજરાતમાંથી પણ એવા ઘણા બધા નેતાઓ હતા કે જે આની અંદર બહુ એમણે ભાગ લીધો, ભાષણો કર્યા, રેલી કરી અને પરિણામ સ્વરૂપ એમની રાતોરાત અટકાયત કરવામાં આવી, એમને જેલના સળિયાની પાછળ જવું પડ્યું. તો ગુજરાતનો આમાં શું રોલ હતો અને ગુજરાતનો જે સંઘર્ષ છે એના વિશે ખાસ કહેશો?
ઇન્દિરાજીને રાતના છે ને બિહામના સપના આવતા હતા અને એમને એવું થતું કે ગુજરાતનું પુનરાવર્તન થશે તો, ગુજરાતનું પુનરાવર્તન થશે તો. તો આ ગુજરાતનું પુનરાવર્તન શું હતું? હકીકત એ હતી કે એ સમયે ઇન્દિરા ગાંધી જ્યારે સત્તા પર આવ્યા ને ત્યારે એમને સૂત્ર આપ્યું હતું, ગરીબી હટાવો દેશ બચાવો.
હમ
એટલે એમણે દેશની જનતાને એવું કહ્યું હતું કે હું આવીશ તો ગરીબી હું હટાવી દઈશ, બેકારી દૂર કરી દઈશ, મોંઘવારી હટી જશે, ભાવ વધારો નહીં થાય. થયું એનાથી તદ્દન વિપરીત.
હમ
એટલે એ સમયે શું થયું કે મોરબીમાં જે આપણી એન્જિનિયરિંગ કોલેજ છે ત્યાંની હોસ્ટેલની મેસમાં સૌથી પહેલાં વિદ્યાર્થીઓએ આંદોલન કર્યું, કારણ કે વિદ્યાર્થીઓનું આંદોલન એટલા માટે હતું કે ફૂડ બિલ જે હતું એ ફૂડ બિલમાં અસર, હા, ફૂડ બિલમાં વધારો હતો, એટલે ત્યાંથી વિદ્યાર્થીઓએ આંદોલન કર્યું.
અને ઘણો વધારો હતો. હમ હમ
એ વિદ્યાર્થી આંદોલન જેને દેશભરના અખબારોએ છાત્ર આંદોલન કહ્યું, એ છાત્ર આંદોલન જે શરૂ થયું ને એ છાત્ર આંદોલન પછી શું થયું કે એની ચેઇન રિએક્શન આવ્યું.
નવનિર્માણ.
એટલે મોરબીમાં આંદોલન થયું, અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજમાં પણ પછી આંદોલન થયું. એલડી એન્જિનિયરિંગ કોલેજનું આંદોલન જે હતું એને થોડુંક વિરાટ અને વિકરાળ સ્વરૂપ લીધું. ત્યાર પછી આંદોલન શરૂ થયું બીજે મેડિકલ કોલેજમાં, પછી થયું બરોડાની એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં, પછી સુરત. એટલે આ જે થયું ને એ જે છાત્ર આંદોલન થયું, એ છાત્ર આંદોલનની જે રીતના અખબારોમાં પ્રસિદ્ધિ થઈ, એ પ્રસિદ્ધિ થઈ એ વખતે ત્યારે અહીંયા ગુજરાતમાં ચિમનભાઈ પટેલની કોંગ્રેસ પ્રેરિત સરકાર હતી.
સરકાર. હમ
હવે ચિમનભાઈ પટેલની સરકારે એ આંદોલનને ડામવાની કોશિશ કરી, એ આખી વાત બુમરેંગ થઈ અને પછી એ આંદોલન જે હતું એ ચિમનભાઈ પટેલની સરકાર વિરુદ્ધ થઈ ગયું અને એક આખી નવનિર્માણ આંદોલન સમિતિ બની.
હમ હમ
એ નવનિર્માણ આંદોલન સમિતિ બની, એને કહ્યું કે સરકાર હટાવો. હવે સરકાર હટાવો એટલે ચિમનભાઈ પટેલ સરકારનું રાજીનામું લેવાનું એટલું બધું પ્રેશર ઇન્દિરા ગાંધી પર આવ્યું કે ઇન્દિરાજી ડરી ગયા, ડઘાઈ ગયા, એમનો જે આત્મવિશ્વાસ હતો ને ડગમગી ગયો. એટલે એમણે એવું વિચાર્યું કે આખા દેશમાં આ ગુજરાતના મોડલનું પુનરાવર્તન થાય એનાથી બહેતર છે કે હું ચિમનભાઈ પટેલની સરકાર જે છે એને દૂર કરું.
હમ હમ ઉઠાવી દો. હમ
એટલે નરેન્દ્રભાઈ મોદીનું જે પુસ્તક છે ને સંઘર્ષમાં ગુજરાત, એમાં ગુજરાતની જનતાનો પહેલા વિજય તરીકે આ મુદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગુજરાતની જનતાનો લોક આંદોલનનો એ પહેલો વિજય હતો કે પચીસ વર્ષ બાદ ગુજરાતમાંથી કોંગ્રેસ સરકાર જે છે એ વિદાય થઈ.
બિલકુલ. હમ
હવે એ સરકાર વિદાય થઈ એ પછી ચીમનભાઈ પટેલની સરકાર વિદાય થઈ હતી, પણ કોંગ્રેસનું શાસન તો હતું, એટલે બીજું કોણ આવશે? એને બદલે મોરારજી દેસાઈ, કારણ કે ત્યારે કોઈ લીડરશીપ જે હતી ડિફાઇન નહોતી થઈ, એટલે મોરારજીભાઈ દેસાઈ જે છે એ ગુજરાતના પનોતા પુત્ર હતા, એમને લાવવામાં આવ્યા.
હમ
અને મોરારજીભાઈ દેસાઈએ આમરણ આંદોલન, ઉપવાસ આંદોલન શરૂ કર્યું અને એમણે એવું કીધું કે વિધાનસભાનું વિસર્જન થવું જોઈએ. એટલે આખા ગુજરાતમાં ફરી પાછું એક આંદોલન થયું, વિધાનસભાનું વિસર્જન કરો. અને બધા યુવાનો જે છે દરેક મત વિસ્તારમાં ધારાસભ્યોને કહેતા હતા કે રાજીનામું આપો, રાજીનામું આપો. મને યાદ છે, હું સાતમા ધોરણમાં ભણતો હતો ત્યારે રોજ આવતું કે આજે આ ભાઈએ રાજીનામું આપ્યું, આજે આ મિનિસ્ટરે રાજીનામું, એ રીતના રાજીનામાઓ પડવા માંડ્યા. અલ્ટિમેટલી ઇન્દિરાજીને લાગ્યું કે આ માહોલ જે છે હવે બગડી રહ્યો છે, એટલે એમણે વિધાનસભા વિસર્જન કરી નાખ્યું, કારણ કે એને બીક લાગી કે ગુજરાતનું પુનરાવર્તન બિહારમાં થશે, ઉત્તર પ્રદેશમાં થશે, મધ્યપ્રદેશમાં થશે.
હમ અને આખા દેશમાં તો એક જુવાળ હોય છે.
એટલે પછી જે છે નરેન્દ્રભાઈ મોદી એને બીજો વિજય તરીકે ઓળખાવે છે કે ગુજરાતની પ્રજાનો આ બીજો વિજય હતો અને સમગ્ર દેશે એની નોંધ લીધી.
હા. હમ હમ
જયપ્રકાશ નારાયણ બિહારથી ગુજરાતમાં આવ્યા અને અત્યારે જે ખાનપુર જ્યાં વિસ્તાર જે છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય પણ છે, એ એ સમયે મુખ્ય કાર્યાલય હતું, એની બિલકુલ સામે એક બહુ જ મોટી જંગી જાહેર સભા થઈ, એટલે એના જયપ્રકાશ નારાયણ ચોક કહેવામાં આવે છે.
કાર્યાલય છે, ચોક કહેવામાં આવે છે.
એ જેપી ચોકમાં એમણે કહ્યું કે ગુજરાત કા જો છાત્ર આંદોલન હૈ ઉસસે મેં કાફી પ્રભાવિત હુઆ હું ઓર ગુજરાત સે એક મેસેજ જાના ચાહીએ, વો સંપૂર્ણ ક્રાંતિ કા હોના ચાહીએ.
હમ
એ સંપૂર્ણ ક્રાંતિનો એમણે જે મેસેજ આપ્યો એનાથી બિહારમાં નીતિશ કુમાર, લાલુ યાદવ, શરદ યાદવ, કર્પૂરી ઠાકુર, ઉત્તર પ્રદેશમાં જુઓ તો મુલાયમસિંહ યાદવ, આ બધા લોકો જે છે છાત્ર આંદોલન જે છે એ શરૂ થયું.
હમ
અને એ જે છાત્ર આંદોલન શરૂ થયું એમાં પછી સિનિયર નેતાઓ મધુ લિમયે છે, મધુ દંડવતે છે, પ્રકાશસિંહ બાદલ છે, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, જ્યોર્જ ફર્નાન્ડીઝ, આ લોકો બધા જોડાયા. એટલે ઇન્દિરાજી ડરી ગયા, એટલે ઇન્દિરાજીએ વિધાનસભાનું વિસર્જન કરી નાખ્યું, પણ એમણે રાષ્ટ્રપતિ શાસન નાખ્યું અને ગુજરાતમાં ચૂંટણીઓ ના આપી.
હમ હમ જી.
એટલે મોરારજી દેસાઈએ ફરી પાછું ન્યાયિક ચૂંટણીઓ ગુજરાતમાં યોજાય એના માટે દિલ્હીમાં ભૂખ હડતાલ ચાલુ કરી.
હમ
અને એ ભૂખ હડતાલ ચાલુ કરી એમાં શું થયું કે દિલ્હીમાં બધા જ નેતાઓ સમગ્ર દેશના ભેગા થવા માંડ્યા. જયપ્રકાશ નારાયણ આવીને વિઝિટ કરે, ચૌધરી ચરણસિંહ વિઝિટ કરે, પ્રકાશસિંહ બાદલ આવે, તો ઇન્દિરાજીને લાગ્યું કે આ માહોલ બગડશે, એટલે એમણે ગુજરાતમાં ચૂંટણીની જાહેરાત કરી દીધી.
હમ
એ ચૂંટણીની જાહેરાત છે એને નરેન્દ્રભાઈ મોદી ત્રીજો વિજય કહે છે જનતાનો.
હમ
અને ચોથો વિજય એવો થયો કે ત્યારે નક્કી થયું કે કોંગ્રેસ પાસે મતોની ટકાવારી માત્ર બત્રીસ છે, પરંતુ સંસ્થા કોંગ્રેસ છે, જનસંઘ છે, પછી જનતા પાર્ટી છે, આ બધી અને સામ્યવાદી પાર્ટી, આ બધી પાર્ટીઓના કારણે મતોનું વિભાજન થાય છે. એટલે ગુજરાતની તમામ રાજકીય પક્ષોએ નક્કી કર્યું કે એકની સામે એક, અને ત્યારે કોંગ્રેસ પાર્ટી જે છે ગુજરાતમાં પરાજિત થઈ અને બાબુભાઈ જસભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં જનતા મોરચો સરકાર રચાઈ એ બાર જૂન ઓગણીસો પંચોતેર.
એક. હા. હમ ઓગણીસ, બરાબર.
એટલે ચૂંટણી બાર જૂન ઓગણીસો પંચોતેરના રોજ બાબુભાઈ જશભાઈ પટેલનો રાજ્યાભિષેક થયો, એના તેર દિવસ પછી એને ઇન્દિરા ગાંધી ડરી ગયા કે આ જે ગુજરાતમાં થયું છે એ જ બીજે થશે, એટલે નરેન્દ્રભાઈ મોદીએ એને ગુજરાતની જનતાનો ચોથો વિજય જે છે એ લેખાવ્યો છે.
હમ થયો અને આ તરફ ચુકાદો આવ્યો. હા. હમ હમ બિલકુલ. એટલે આમ સમાંતરે એમ કહેવાય કે આ આખી જે ઘટનામાં ગુજરાતનો બહુ મહત્વની અને સમાંતર ભૂમિકા થઈ છે, કદાચ પાયો કહી શકાય.
ને ગુજરાત ગુજરાત જે છે, જયપ્રકાશ નારાયણે તો એમના એક પુસ્તકમાં લખ્યું છે કે ગુજરાત જે છે એ એપિસેન્ટર હતું.
હા, બિલકુલ.
ગુજરાતે સમગ્ર દેશને પ્રેરણા આપી હતી અને ગુજરાત પછી એ બિહારમાં, બિહાર પછી ઉત્તર પ્રદેશમાં અને પછી આંદોલન જે છે એ સમગ્ર દેશમાં વકર્યું.
જી.
એટલે ઇન્દિરાજી ડરી ગયા હતા ગુજરાતથી.
હવે આપણે આ આખી મુદ્દામાં જે સંપૂર્ણ ક્રાંતિની જે વાત કરી છે અને કદાચ એમના જેવા જયપ્રકાશ જેવા જે અણીશુદ્ધ નેતા અથવા અણીશુદ્ધ વ્યક્તિ, બરાબર, એવા વ્યક્તિ અને એમને પછી એવા બધા બળોનો, એવા રાજકીય સંગઠનોનો પણ સપોર્ટ મળતો અને એ વખતની વાત પણ કંઈક અલગ હતી કે એમની માગણીઓ પણ જુદી હતી, એમને એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરવું હતું.
અનિશુદ્ધ નહીં, પરિશુદ્ધ. પ્રાપ્તિબેન, હા
ખેર, એ બધા મુદ્દાની વાત છે, પણ અત્યારે જો આપણે કટોકટીના સંઘર્ષની જો વાત કરીએ તો એ વખતે ત્રણ બાબતો ઉપર ખૂબ કપરો સંઘર્ષ. એક તો ન્યાયપાલિકા લાચાર બની ગઈ, બીજું હતું મીડિયા. મીડિયાનો સંઘર્ષ કદાચ એવો હતો કે ન ભૂતો ન ભવિષ્ય હતી. મીડિયાએ જે સેન્સરશીપ અને જે કપરા દિવસો હતા એની થોડીક વાત આજની પેઢીને કરશો કે જેથી ખ્યાલ આવે.
પ્રાપ્તિબેન, તમને નવાઈ લાગશે કે ઇન્દિરા ગાંધીએ એવો કારસો રચ્યો હતો કે પચીસમી જૂને એમણે જ્યારે કટોકટી લાદી ને ત્યારે સેન્સરશીપ તો સમગ્ર દેશમાં લાગુ કરી દીધી.
હમ
હવે તમે જુઓ કે કટોકટી જે છે એ દેશમાં પહેલી વખત નથી લદાઈ. કટોકટી એ અગાઉ કટોકટી આપણી ભારતીય બંધારણ જે છે ને, બંધારણની ત્રણસો બાવનમી કલમ એવું કહે છે કે કટોકટી લાદવાની સત્તા દેશના રાષ્ટ્રપતિને છે ને એ વટહુકમ દ્વારા લાદી શકે, જો એમને એવું લાગે કે દેશની ઉપર બાહ્ય આક્રમણ થઈ રહ્યું છે.
હમ હમ અને અગાઉ બે વખત એ પ્રકારનું થયું હતું.
થયું છે બાહ્ય આક્રમણ, દાખલા તરીકે ચીને ભારત પર આક્રમણ કર્યું તો જવાહરલાલ નહેરુએ એ ઓગણીસો એકસઠ બાસઠના અરસામાં કટોકટી લાદી હતી.
હમ હમ હમ
ઇન્દિરા ગાંધીએ ઓગણીસો એકોતેરમાં જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે પણ કટોકટી લાદી હતી.
એકોતેરમાં. હમ
તો એ કારણ વ્યાજબી હતું. પહેલું કારણ બાહ્ય આક્રમણ, બીજું આ કે ભાઈ દેશ કોઈ સાથે યુદ્ધમાં હોય.
યુદ્ધમાં હતું.
ત્રીજું કારણ જે ઇન્દિરા ગાંધીએ ઊભું કર્યું છે બંધારણમાં એની જોગવાઈ ચોક્કસ છે, એ હતું કે આંતરિક ગૃહયુદ્ધનો માહોલ છે.
હમ
હવે એના બહાના હેઠળ, એના ઓઠા હેઠળ એમણે આ કટોકટી તો લાદી, પણ એમણે પ્રેસ સેન્સરશીપ લાદી. પ્રેસ સેન્સરશીપ લાદી એને કારણે શું થયું એમણે કે પચીસમી જૂને એટલે ચોવીસમી જૂનની રાત્રે એમણે દિલ્હીના તમામ અખબારો જે હતા ને એ અખબારોની કચેરી હતી એની લાઇટો બંધ કરી દીધી.
હમ
હવે કચેરીની લાઇટ લાઇટો બંધ કરી દીધી એટલે ન પત્રકારો કામ કરી શકે અને જે પ્રિન્ટિંગ પ્રેસ હતા ત્યાંની જે પાવર હતો એ પાવર સપ્લાય લઈ લીધો.
હમ
એટલે છવ્વીસમી જૂનનું છાપું જે આવ્યું એ છાપું જ ન આવી શક્યું.
હમ
છાપું એટલા માટે ન આવી શક્યું કે તમે પત્રકારોને કામ ન કરવા દીધું અને તમે પત્રકારોના જે પ્રિન્ટિંગ પ્રેસ હતા એ પ્રિન્ટિંગ પ્રેસ ચાલવા જ ના દીધા. આ એમણે દિલ્હીમાં કર્યું અને પછી એ જ વસ્તુ જે છે એમણે સમગ્ર દેશમાં કરી. એટલું જ નહીં, કેટલાય સિનિયર પત્રકારો જે છે એ સિનિયર પત્રકારો કે જે સરકાર વિરોધી લોકશાહી તરફી, બંધારણના મૂલ્યો જે છે.
હમ
મૂળ લડાઈ એ હતી, તમે જે કહ્યું ને ત્રણ વાત બહુ સાચી છે કે એક જ્યુડિશરી સામેની ફાઇટ હતી, મીડિયા કે જે ચોથો સ્તંભ ગણાય છે એની સામેની લડાઈ હતી.
હમ
તો એમણે શું કર્યું, જ્યુડિશરીની વાત તમે કહેશો તો હું કહીશ તમને, પણ પત્રકારો માટે એમણે શું કર્યું કે એક તો સેન્સરશીપ લઈ આવ્યા.
જી. હમ
સેન્સરશીપ જે છે એમાં ભારતીય બંધારણે જે મૂળભૂત અધિકારો આપ્યા છે એ મૂળભૂત અધિકારોનું તદ્દન હનન થયું. એમાં ત્રણ મુખ્ય જે બંધારણીય અધિકારો જે છે એનું હનન થયું, એની હું તમને વાત કરીશ. એક આપણો આર્ટિકલ ચૌદ એવું કહે છે કે જે સમાનતાનો અધિકાર, રાઇટ ટુ ઇક્વાલિટી, એ સમાનતાનો અધિકાર તમારો છીનવી લીધો.
હમ
બીજું કે આર્ટિકલ નાઇન્ટીન કે જે સૌથી મહત્વનો છે, જેને freedom of speech, expression, information and freedom of press કહીએ છીએ.
અભિવ્યક્તિનો, બરાબર. હમ
એટલે કે તમારી નાગરિક તરીકેની અભિવ્યક્તિનો તમારો અધિકાર છે, વાણી સ્વતંત્રતાનો અધિકાર છે અને અખબારી સ્વતંત્રતાનો અધિકાર છે. તમામ અધિકારો એમણે છીનવી લીધા અને એમણે દરેક અખબારોની અંદર એક સરકારી લાયઝનિંગ ઓફિસર ગોઠવી દીધા.
હમ
એટલે તમે અખબારમાં શું છપાય છે ને એ સેન્સરશીપ, એટલે પ્રાયોર રિસ્ટ્રેઇન જેને કહી શકાય ને કે છપાતા પહેલાં જ એ વાંચે અને કેન્સલ કરી નાખે કે આ આઇટમ નહીં છાપવાની, આ ફોટો નહીં છાપવાનો, આ મેટર નહીં છાપવાનો.
હમ જી. હમ
એ પ્રકારની સેન્સરશીપ, એટલે કે કેન્દ્ર સરકારે અધિકારીઓ નિયુક્ત કરી દીધા જે છાપામાં શું છપાય છે એ બધું એ કરતા હતા. એટલે એ રીતના પહોંચી જ નહીં પહોંચી જ નહીં ને એના કારણે આખી ઘટનાક્રમ છે જે ભયંકર બુમરો બુમરેંગ થયો, કારણ કે દેશમાં એક પ્રકારની અરાજકતાનો માહોલ ઊભો થઈ ગયો, લોકોને ખબર જ ન પડે કે શું થઈ રહ્યું છે.
એટલે સાચી માહિતી કદાચ લોકો સુધી પહોંચી જ નહીં. બરાબર છે. હમ હમ
એટલે એ સ્થિતિ જે છે ને બહુ, આજે પણ હું એ જ્યારે સાંભળું છું તો મને બિહામના સપના આપે છે.
બરાબર છે. બહુ સાચી વાત છે.
ભગવાનને પ્રાર્થના કરું કે આવી સ્થિતિનું નિર્માણ તો કદી પણ ન થાય.
ક્યારેય ના આવે. અને એટલા માટે જ આપણે આ ચર્ચા કરીએ છીએ કે જેથી કરીને આપણે જાગૃત બનીએ એક નાગરિક તરીકે.
ચોક્કસ, કે જેથી કરીને આવનારી પેઢીને ખબર પડે કે એ કાળ કેટલો કલંકિત કાળ હતો અને નથી કરવું.
ખરાબ, અને એનું આપણે પુનરાવર્તન નથી કરવાનું. જી.
અને એટલા માટે જેવું કહેવાય છે કે eternal vigilance is the price of liberty. એટલે આપણે સતત જાગૃતતા રહીએ તો જ એમ કે આપણા દેશ જે છે એ આ પ્રકારના
હમ જી. લોકતાંત્રિક મૂલ્યો સાથે આગળ વધી. બિલકુલ, આપણે આપણે ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ અત્યારે ફરીવાર એક નાનકડા બ્રેક પછી આપણે ચર્ચાને આગળ વધારીશું.
જાળવી શકે.
બ્રેક બાદ કાર્યક્રમમાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આજની ચર્ચા કટોકટી અને એના સંઘર્ષ વિશેની કે જે ઓગણીસો પંચોતેરમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી ના કહેવાથી, એવું કહેવામાં આવે છે કે એ વખતના જે રાષ્ટ્રપતિ હતા એમણે ઘોષણા કરી હતી અને પચીસમી જૂને ઓગણીસો પંચોતેરમાં આ ઘોષણા કરવામાં આવી અને પરિણામો એટલા વરવા આવ્યા કે લગભગ દોઢ વર્ષના સમયગાળામાં મીડિયાએ, લોકોએ, રાજ રાજનૈતિક દળોએ અને ખાસ કરીને ન્યાયપાલિકા સુધી એની અસરો જોવા મળી હતી અને એ ચર્ચા આપણે કરી રહ્યા છે. અજયભાઈ, મીડિયાને કેવો સંઘર્ષ કરવો પડ્યો, એ કેવા કપરા દિવસો હતા એની વાત કરી.
ન્યાયપાલિકા, આમ તો એમ કહેવાય કે લોકતંત્રની અંદર ન્યાયપાલિકાનું બહુ મહત્વનું એક એક સ્તંભ માનવામાં આવે છે. હવે જ્યારે સત્તાના અંડરમાં અમુક એવા ફેરફારો કરવામાં આવે કે ન્યાયપાલિકા પણ લાચાર બની જાય, આનાથી ખરાબ બીજું કંઈ જ ના હોઈ શકે. એ દિવસોમાં શું હતું?
એનું કારણ એકચ્યુઅલી શું થયું હતું કે ઓગણીસો છાસઠમાં એ વડાપ્રધાન બન્યા ત્યારે એમની પાર્ટીમાં જ એમની સામે બહુ જ વિરોધ હતો. એટલે એમણે શું કર્યું કે એમણે એવા નિર્ણયો લીધા કે જે પોપ્યુલર દેખાય અને એમાં પોતાની એ સત્તા જે છે એ પ્રસ્થાપિત કરવાની કોશિશ કરી શકે.
હમ
દાખલા તરીકે બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવાની વાત કરી તો બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું, પ્રાઇવી પર્સિસ જે છે એ બંધ કરવાની વાત કરી, સાલિયાના બંધ.
હમ
તો એ મેટર જ્યારે હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ થઈ તો એ ઇન્દિરા ગાંધી ત્યાં હારી ગયા.
હમ
એટલે એમને એવું લાગ્યું કે આ જ્યુડિશરી જે છે ને એ કમિટેડ નથી, એટલે એ કન્સેપ્ટ લાવ્યા કે કમિટેડ જ્યુડિશરી હોવી જોઈએ.
હમ
હવે જ્યુડિશરી જે છે, આપણા દેશનું બંધારણ એવું છે કે એમાં જ્યુડિશરી જે છે એ સ્વાયત્ત છે અને જ્યુડિશરી જે છે એનું કામ જે છે એ સરકારે બનાવેલા કાયદાનું અર્થઘટન કરવાનું છે.
હમ
એટલે ઇન્દિરા ગાંધીએ બનાવેલા ઘણા બધા કાયદા એવા હતા કે જે સુપ્રીમ કોર્ટની સ્ક્રુટિનીમાંથી પાસ થતા નહોતા, એટલે સુપ્રીમ કોર્ટ જે છે એને અટકાવી દેતી હતી.
પસાર થતા. હમ હમ
એટલે સુપ્રીમ કોર્ટની સામે એમની નારાજગી હતી. અલાહાબાદ હાઈકોર્ટનું જે જજમેન્ટ આવ્યું, કોઈ જજની હિંમત કઈ રીતના થાય કે વડાપ્રધાનની વિરુદ્ધમાં નિર્ણય આપે?
હમ
એટલે એમણે છે ને પહેલાં તો એને દબાવવાની કોશિશ કરી. જસ્ટિસ સિન્હા જ્યારે ડર્યા નહીં, ડગ્યા નહીં, એટલે એમને લાલચ આપી કે તમને હિમાચલ પ્રદેશની હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ બનાવી દઈશું.
હમ
એટલે આ પ્રકારની લાલચો પણ આપવામાં આવી.
બનાવવામાં આવશે. હમ
આ બધું પબ્લિક ડોમેઇનમાં છે એટલા માટે હું કહું છું ને, સિન્હા સાહેબે પણ આ વાત લખી છે.
હા, સાચી વાત.
એ જ્યારે લાલચમાં ના આવ્યા ત્યારે એમણે સુપ્રીમ કોર્ટને મેનેજ કરવાની કોશિશ કરી. સુપ્રીમ કોર્ટ પણ મેનેજ ના થઈ ત્યાર પછી એવો કાયદો લાવવાની કોશિશ કરી એમણે કે જેથી સુપ્રીમ કોર્ટના જજીસ અને હાઈકોર્ટના જજીસની નિમણૂકો જે છે એ બધી એ જ કરી શકે.
હમ
અને એમણે ઘણા બધા જજીસ જે છે એમને સુપરસીડ કરીને પોતાના ઈચ્છિત જજો હતા એમને ચીફ જસ્ટિસ, હાઈકોર્ટના જજીસ એવી રીતના નિયુક્ત કર્યા.
મૂક્યા.
એટલે જ્યુડિશરી સાથે શ્રીમતી ઇન્દિરા ગાંધીનો મૂળ ઝઘડો એ હતો કે ઇન્દિરા ગાંધી જે ઈચ્છતા હતા એ વસ્તુને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ જે છે સ્વીકારતી નહોતી, કારણ કે એ બંધારણની મૂળભૂત ભાવનાની વિરુદ્ધ અને વિપરીત વાત કરતા હતા.
હમ
એટલે જે જજીસ હતા એ લોકો તો પોતે બંધારણને વફાદાર હતા, પણ શ્રીમતી ઇન્દિરા ગાંધી જે છે એ પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા એમની એટલી બધી હતી કે હું કહું તે સાચું, એટલે પોતાનો કક્કો ખરો કરવા માટે એ સુપ્રીમ કોર્ટને ગાંઠતા નહોતા અને સુપ્રીમ કોર્ટ જે છે એ ઓવરરૂલ કરતી હતી.
હમ જી. હમ
એને કારણે આખો સંઘર્ષ જે છે એ શરૂ થયો અને એને કારણે જ એમણે છે ને કમિટેડ જ્યુડિશરીનો એક આખો અભિગમ આપ્યો, જે જોકે દેશની સુપ્રીમ કોર્ટ એનાથી એ થઈ નહીં.
બરાબર છે. હમ માન્ય ના થયો.
અને ઓગણીસો સિત્યોતેર પછી તો મોરારજી દેસાઈની સરકાર આવી, એમણે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ જેટલા બંધારણીય સુધારાઓ જે હતા એ બધા દૂર કરી નાખ્યા.
કર્યા હતા. અને એ સુધારાઓ બી કેવા હતા કે કટોકટી સામે કોઈ કોઈને પ્રશ્ન, ન્યાયપાલિકા રાષ્ટ્રપતિને પ્રશ્ન ના પૂછી શકે.
એને કારણે પ્રશ્ન ન્યાય પ્રશ્ન જ ન પૂછી શકે. હા,
એટલે આ કટોકટી દરમિયાન એ જે કહેવાય કે જૂનથી લઈને સિત્યોતેરની માર્ચ સુધી, એકવીસમી માર્ચ, એકવીસ માર્ચ સુધીમાં એમાં એવા ઘણા બધા થયા.
એકવીસ, હા, એકવીસ માર્ચ સિત્યોતેર સુધી, હા, એકવીસ મહિનાનો સમયગાળો છે. હું માનું છું કે એ આપણે ડિલીટ તો નથી કરી શકતા, પરંતુ પ્રજાને એના વિશે ચોક્કસ શિક્ષિત કરવી જોઈએ કે આ જે એકવીસ મહિનાનો ગાળો હતો એ ભારતીય લોકશાહીમાં કલંકરૂપ કઈ રીતના હતો, બંધારણની હત્યા, સંવિધાનની હત્યા કહો કે બંધારણની હત્યા, એ બંધારણની હત્યા સમાન કેમ હતો અને લોકશાહી ના ગળે ટૂંપો દેવા સમાન કેમ હતો, જ્યુડિશરી જે છે એને ખતમ ના કરી નાખવાનો આખો પ્રયાસ કેવો હતો અને મીડિયા જે છે એને સંપૂર્ણપણે અંકુશમાં લેવાની કેવી વ્યૂહરચના ગોઠવાઈ હતી, એ લોકોને શિક્ષિત કરવા જોઈએ.
હમ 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 બિલકુલ. હમ હમ જી.
ચોક્કસ
અચ્છા, આપણે આ ચર્ચાનો હેતુ જ એ છે કે આપણે આપણી આવનારી પેઢીને આ બાબતે શિક્ષિત કરીએ, જાગૃત કરીએ અને મને લાગે છે કે હજી ઘણા બધા એવા મુદ્દાઓ છે જેના ઉપર ચર્ચા થઈ શકે, પણ સમયની મર્યાદા છે, એટલે છેલ્લે હું આપને એ જ પૂછવા માંગીશ કે આપણે આ આખો જે પ્રકરણ છે એના ઉપરથી શું શીખ લેવી જોઈએ અને ભવિષ્યમાં એક નાગરિક તરીકે આપણે કેવી રીતે જાગૃત રહેવું જોઈએ કે જેથી કરીને આવી ભૂલોનું પુનરાવર્તન ન થાય?
ચોક્કસ સમયની મર્યાદા છે. હા, બહુ જ મહત્વની વાત છે કે સતત જાગૃતતા લોકશાહી અને લોકશાહી મૂલ્યો માટે હોવી જોઈએ.
હમ હમ
બીજું કે બંધારણની જે મૂળ વિભાવના જે છે એ તમારે કદી ઉવેખવી ના જોઈએ. હું તમને ગુજરાતનું જ ઉદાહરણ આપું તો ગુજરાતમાં જે આખું આંદોલન થયું જેનાથી ઇન્દિરાજી ડરી ગયા, એનું મુખ્ય કારણ શું હતું કે છાત્ર આંદોલન તો શરૂ થયું હતું, પણ પછી ગુજરાતમાં જ્યારે લીડરશીપ નહોતી તો લોકસંઘર્ષ સમિતિ શરૂ થઈ.
બહુ સાચી વાત છે.
એ લોકસંઘર્ષ સમિતિ શરૂ થઈ, એ લોકસંઘર્ષ સમિતિએ એક રાજકીય સ્વરૂપ લીધું, એમાંથી નવનિર્માણ આંદોલનને આ બધા જે ફણગા ફૂટ્યા. પણ મોરારજી દેસાઈથી માંડીને જયપ્રકાશ નારાયણ જે છે એ ગુજરાત આવીને ગુજરાતનું એ જે પુનરાવર્તનનું જે મોડલ જે હતું જેનાથી ઇન્દિરા ડરી ગયા હતી, એમાંથી એ લોકોએ પણ શીખ લીધી, એ લોકોએ પણ શીખ લીધી.
હમ લીધી.
અને તમે જુઓ પ્રાપ્તિબેન, એ સમયે જે રીતે લોકોની ધરપકડ કરી એમને જેલમાં રાખવામાં આવતા હતા, તમને ખબર જ ના હોય, તમે સવારના પોરમાં ઉઠો અને પહેલાં એલઆઈબીના અડધી રાત્રે એલઆઈબીના માણસો આવીને તમને પૂછે, આ વિષ્ણુભાઈ પંડ્યા જે છે એમનું મિસાવાસ્યમ પુસ્તક જે છે એમાં વિષ્ણુભાઈ સાથે હું વાત કરતો હતો, એ કહે કે હું સવારના પોરમાં કોલેજ જવાની તૈયારી કરતો હતો, સાધના સાપ્તાહિકના કાર્યાલયમાં બેઠો હતો અને એમ કે જસ્ટ તૈયાર થઈ નીકળતો હતો, ત્યાં એમ કે બે માણસો આવ્યા કે વિષ્ણુભાઈ પંડ્યા, એને કીધું હા બોલો હું જ છું.
હમ અરે, અડધી રાત્રે જગાડીને પણ ધરપકડ થઈ છે. હમ હા. હમ અચાનક, હા. હમ તરત લઈ ગયા.
એટલે કે તરત જ એમ કે એક પોલીસ ઇન્સ્પેક્ટર આવ્યા અને પછી એમણે કહ્યું કે ચલો તમને જેલમાં લઈ જવાના છે.
સાચી વાત છે. હમ હમ હમ
દરુ સાહેબ, આપણા વિજયભાઈ રૂપાણી, એ બધા, વિજયભાઈ તો કદાચ યંગેસ્ટ હતા, એકવીસ વર્ષની ઉંમરે, એકવીસ વર્ષની ઉંમરે એમને વિદ્યાર્થી પરિષદમાં હતા અને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા.
હા. હમ સૌથી યુવાન હતા, બરાબર છે એ વખતે. હમ
અગિયાર મહિના એ પણ જેલમાં રહ્યા.
હમ વજુભાઈ વાળા હતા એ વખતે.
વજુભાઈ વાળા હતા, બધા જ હતા.
હા.
અને નરેન્દ્રભાઈ મોદી જે છે એ જેલમાં નહોતા, પણ તમને નવાઈ લાગશે કદાચ અંડરગ્રાઉન્ડ હતા, પણ એમણે સરદાર વેશ પલટો કર્યો હતો.
એ અંડરગ્રાઉન્ડ થઈ અને એમણે વેશ પલટો કર્યો હતો સરદારનો, રાઈટ. હા
સરદારજીના વેશમાં એ સમગ્ર ગુજરાતમાં અને દેશમાં ભ્રમણ કરતા હતા, કારણ કે તમારે એવા પણ વ્યક્તિઓની જરૂર હતી કે જે લોકો જેલમાં જઈ ને રહે એની કરતાં જેલની બહાર રહે તો આખું સંકલન થાય.
હા. જી. બહાર રહીને, હા,
એ દિવસોમાં મને યાદ છે કે હું સાધના સાપ્તાહિકના જૂના અંકો વાંચતો હતો, નરેન્દ્રભાઈનું આ પુસ્તક વાંચતો હતો, તો તમને ખબર પડે કે સંઘ કાર્યાલય છે એને આખું ઘેરી લીધું હતું.
હમ હમ
આખા અમદાવાદ શહેરમાં પોલીસ અને લશ્કર જે છે એની મુવમેન્ટ તમને ઠેર ઠેર દેખાતી હતી. નાનાજી દેશમુખ ક્યાં છે, જયપ્રકાશ નારાયણની ધરપકડ થઈ ગઈ, મોરારજી દેસાઈ છે એમને કઈ જેલમાં, અને આ ગુજરાત વિદ્યાપીઠથી માંડીને બધી જ જગ્યાએ જેટલા પણ બુદ્ધિજીવીઓ હતા એ બધાને પકડવાની કોશિશ કરવામાં આવી હતી.
હમ જી,
એ કમનસીબ પ્રકરણ ન રિપીટ થાય એના માટે જ આજે આપણે પ્રાર્થના કરીએ.
બિલકુલ. એના માટે આપણે બીજું એટલે એવા કહેવાય કે સામાન્ય લોકોના અધિકારો છીનવાયા, મીડિયાના, ન્યાયપાલિકાના, નેતાઓની તો આવી રીતના ધરપકડ થઈ, સત્તાનો દુરુપયોગ પણ થયો, આવી ઘણી બધી ઘટનાઓ, કહેવાય કે સામૂહિક નસબંધી જેવી શરમજનક ઘટનાઓ પણ થઈ. એટલે આ બધી એવી વાતો છે.
નસબંધી, ગરીબોની ઝૂંપડપટ્ટી પર બુલડોઝરો ફરી ગયા. મેં તમને કહ્યું ને, સંજય ગાંધીની જે સમયની મર્યાદા છે પ્રાપ્તિબેન, બાકી હું એવું માનું છું કે આના પર તો સેશન્સના સેશન્સ થવા જોઈએ, હે ને?
ફરી ગયા. હમ નહીતર ઘણી બધી ચર્ચા. ચોક્કસ, બિલકુલ.
ધન્યવાદ.
પરંતુ આ બહુ જ અર્થપૂર્ણ ચર્ચા થઈ. આપનો ખૂબ ખૂબ આભાર, આપ અહીંયા આવ્યા અને દર્શકોને આ બાબતે થોડા જાગૃત કર્યા. દર્શક મિત્રો, અત્યારે આ કાર્યક્રમમાં સમય થઈ ગયો છે, અત્યારે રજા આપશો. ફરીથી મળીશું એક નવા વિષય સાથે. નમસ્કાર.
आँखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी जब।